છે. મોરબી કલેક્ટરને અમે કહ્યું હતું કે સાહેબ, તમે હુકમ કર્યો છે 50 બાય 50 મીટરનો કર્યો છે, કોરિડોરનો 68 મીટરનો તમે હુકમ કર્યો છે. 50 બાય 50 મીટરમાં ચૂનો મારી દેવાની વાત થઈ હતી, કહ્યું હતું ને કલેક્ટર સાહેબે? ત્યારે કલેક્ટર સાહેબે આજે બહુ સ્પષ્ટ વાત હતી કે 50 બાય 50 મીટરમાં અહીં આવશે તો અમે ક્યાંય કરતા ક્યાંય કામ કરવાની ના પાડશું નહીં, પણ એ 50 બાય 50 મીટરની બહાર નીકળશે. કાકા, મારી વાત પૂરી કરો.
એક મિનિટ, એક મિનિટ.
હા.
કલેક્ટર શ્રી, હું લલિત કગથરા બોલું છું. ખાખરેચી ગામે અહીંયા બધા ખેડૂતો ભેગા થયા છે, ઓલી ગ્રીડ લાઈન ચાલે છે એમાં. હવે સાહેબ, એમાં કામ રોકાવો, હજી એક રૂપિયાનું વળતર દીધા વિના તમે આ લોકોને પોલીસને મોકલીને કામ કેમ કરાવો છો?
હું ચિંતન શિબિરમાં છું, આપને થોડીક વારમાં કરું.
તો અત્યારે પોલીસને અહીંયા લો એન્ડ ઓર્ડરનો પરિસ્થિતિ થાય છે, 500 ખેડૂતો બેઠા છે કામ ઉપર અને લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ ઊભી થશે એટલે મેં આપને ડિસ્ટર્બ કર્યા સાહેબ. એટલે પોલીસ વાળાને કહો કે અત્યારે કામ ન કરાવે જ્યાં સુધી વળતર ના દે ત્યાં સુધી. પેલા વળતર દે જે દેવાનું હોય, પછી તમે કામ ચાલુ કરે તો બરાબર છે. હવે ચાલુ રાખો.
એટલે ત્યારે સાહેબને અમે બહુ સ્પષ્ટ કહ્યું હતું કે સાહેબ, તમે હુકમ કર્યો, તમારા હુકમનો અનાદર કરતા નથી. સાહેબ, આપ સાહેબને વિનંતી છે.
સાહેબને આગળ બોલાવી લ્યો, સાહેબને આગળ બોલાવો, સાહેબને આગળ.
આપ સાહેબને વિનંતી છે કે આપ જ અહીંયા 50 બાય 50 મીટર તમને ઈચ્છા થાય ત્યાંથી માપી લ્યો. તમને એમ લાગે કે અહીંયાથી ચાલુ કરવું તો ત્યાંથી, તમને એમ લાગે કે ત્યાંથી ચાલુ કરવું તો ત્યાંથી. 50 બાય 50 મીટરની બહાર એણે અમારા ખેતરનું જેટલું નુકસાન કર્યું છે, બરાબર છે, એને અનધિકૃત પ્રવેશ ગણાય સાહેબ, તમારી ભાષામાં, કાયદાની ભાષામાં. રાષ્ટ્રના બંધારણે જે આપેલા શબ્દો છે એ મુજબ મારા ખેતરમાં મારી અરજી ના હોય, મારી મરજી ના હોય અને તેમ છતાંય કોઈ પ્રવેશ કરે તો એને અનધિકૃત પ્રવેશ ગણાય. તો કલેક્ટર સાહેબના હુકમને અમે માથે ચડાવીએ છીએ. 50 બાય 50 મીટરમાં એને કામ ભલે કરે, પણ એ 50 બાય 50 મીટરની બહાર જાય તો જેટલું કંપનીને રક્ષણ આપવાની તમારી જવાબદારીને ફરજ છે, એટલી ને એટલી એક નાગરિક તરીકે ખેડૂતોને પણ તમારે રક્ષણ આપવું પડે કે કંપનીવાળો અમારા ખેતરમાં ના ઘૂસે. અહીંયા તમે જોવો, 50 બાય 50 મીટર નહીં, 100 બાય 100 મીટર એને એરિયો કોર્ડન કરી લીધો છે. તો આ 50 બાય 50 મીટરને બાદ કરતા જેટલી જમીન વપરાણી છે એનો ભાવ કલેક્ટર નક્કી નહીં કરે, એનો ભાવ ખેડૂત નક્કી કરશે કે મારા આટલા ખેતરના ટોરાણના પૈસા મારે કેટલા લેવા.
અમે કલેક્ટરને કહ્યું હતું કે સાહેબ, એને 50 મીટર બહાર કામ કરવું હોય તો કાં અમારી હારે વપરાશી હકનો કરાર કરે અથવા તો હેલિકોપ્ટર લઈ અને થાંભલો ઊભો કરે, અમે તાણીઓ નહીં નાખવા દઈ. અને એઝ એ પોલીસ આપ સાહેબની જવાબદારી બને છે કે અમને પણ તમે રક્ષણ આપો. જાહેર માધ્યમોના હાજરીમાં, આ બધા જ પીડિત ખેડૂતોની હાજરીમાં અત્યારે સાહેબ આ મૌખિક તમને રજૂઆત કરીએ છીએ, કયો ત્યારે લેખિત રજૂઆત આપી જઈએ.
કલેક્ટર સાહેબ અને એસપી સાહેબ.
ના ના, અમે તો પોલીસને આપીએ ને, લાગુ પડતા પોલીસ સ્ટેશનને આપીએ ને.
આપી દો. માળિયા જે પોલીસ સ્ટેશન છે એને તમે
લાગુ પડતા પોલીસ સ્ટેશનને આપીએ કે અમારા ખેતરની અંદર અનધિકૃત પ્રવેશ કરે છે એની સામે કાયદેસરનો ગુનો દાખલ કરવો. આ કંપની સામેની લડાઈ મૂકી અને અમે પોલીસ સ્ટેશને આવીને બેસી જઈશું કે અમારી એફઆઈઆર દાખલ કરો. જવું જોઈએ કે ના જવું જોઈએ? અને અમારી એફઆઈઆર દાખલ કરવી પડશે. કંપનીએ અમારા ખેતરમાં કલેક્ટરના હુકમનો અનાદર કરીને 50 બાય 50 મીટરની બહાર જઈ અને આ ખેતરમાં બગાડ કર્યો છે. કાકા.
સાહેબ, 2 મિનિટ. આપણે આ કેસ કરવો હોય તો મેં પોલીસને રજૂઆત કરી હતી, ઈ કે તમારે કોર્ટમાં જવું પડે.
સામે જતા રહો, સામે અહીંયા ઉભા રહી જાઓ. આ બસ.
નહીં, પોલીસ ફરિયાદ કોર્ટમાં ના હોય, પોલીસ સ્ટેશનમાં હોય.
પીઆઈ સાહેબને જ રજૂઆત કરી હતી કે મારે આ ફરિયાદ કરવી છે, તમારે કે કોર્ટમાં જવું પડે.
નથી ખેડૂતોની.
મેં તેથી જેથી કામ હાલતું હતું તેથી મેં પીએ સાહેબને પણ રજૂઆત કરી હતી કે મારે
તું પણ 5-7 લાખ રૂપિયા લઈને ગયો હોત તો?
તો થઈ જાય. તેથી મેં 8 વાર બોલ્યો, વરી વરી જ બોલ્યો તો કે મારે આમાં ફરિયાદ કરવી છે, તો મને એમ કીધું કે તમે કોર્ટમાં વયા જાઓ, અહીંયા ન થાય, કલેક્ટર આગળ જાઓ.
કલેક્ટર આગળ જાઓ,
સાહેબ, પોલીસ ફરિયાદ તો કોઈ પણ માણસ દાખલ કરી શકે ને. માની લ્યો કે તમે અરજી તો તમારે લેવી પડે, અરજી આધારે તપાસ કરીને 24 કલાક 72 કલાકમાં એનો નિકાલ કરીને કાં એફઆઈઆર કરો ને કાં આને જવાબ આપો.
લેખિતમાં આપ અરજી આપી દેજો ને.
પણ સાહેબ, પંચ રોજ કામ કર્યા વગર એ આવે છે, એની માથે મારે કરવો હોય કેસ તો કે કોર્ટમાં વયા જાવ ડાયરેક્ટ.
સાહેબ, એફઆઈઆર તો ક્યાં થાય, પોલીસ ફરિયાદ ક્યાં થાય?
આપ લેખિતમાં એક આપી દેજો ને અરજી, જે આપણે મુદ્દા વાઇઝ હોય ને.
પંચ રોજ કામ એક પણ ખેતરમાં થયું નથી અત્યાર લગી.
રાતમાં જેસીબી આવીને ખાડા કરી જાય, મારી સાબિતીમાં હું જાઉં. બોલો.
સાહેબ, અત્યારે તમારી હાજરીમાં સાહેબ, છેલ્લી વાત કાકા, એ ભાઈ, આપણે શાંતિ રાખીએ. સાહેબ, અત્યારે તમારી ઉપસ્થિતિમાં, મીડિયાની હાજરીમાં હું કહું છું કે આ 50 મીટર કરતા વધારે જગ્યા એને વાપરી છે, 50 બાય 50 કરતા વધારે જગ્યા એને વાપરી છે, તો કાયદેસર એ લોકો ગુનેગાર છે અને એમની વિરુદ્ધ પોલીસ ફરિયાદ થવી જોઈએ એવું આ જાહેર માધ્યમોની હાજરીમાં. આ સાહેબ, આ તો તમારું ઓલું પ્રત્યક્ષદર્શી, તમારે પોતે તમે ફરિયાદી આમાં થઈ શકો. સાહેબ, તમે ફરિયાદી થઈ શકો, આમાં કોઈ ખેડૂતની જરૂર નથી. આટલા લોકોની હાજરીમાં આટલા લોકો તમને કહે છે, મૌખિક રજૂઆત કરે છે, તો આમાં તો તમે જોઈને પોતે સાહેબ આમાં ગુનો બને છે.
તો તમારે પોતે કરવી જોઈએ આમાં સાહેબ, તમે પોતે આમાં જુઓ છો
અરે લેખિતમાં દઈ, લેખિતમાં જોતી હોય તો જોઈ, બધાની સાઈન વાળી ખેડૂતની.
સાહેબ. પણ સાહેબ આમાં સાહેબ આવો
હવે મુદ્દો પાણી એ છે. હવે વાત એટલી છે સાહેબ કે તમે આ લોકોને કામ કરવા માટેનું પ્રોટેક્શન આપો.
એ આપ કલેક્ટરને કહેજો.
કલેક્ટર તમારી હાજરીમાં ફોન કર્યો.
હા, કલેક્ટર હુકમ કરી દેશે એટલે
કાકા, આમાં સ્પષ્ટ ભાષામાં ઉલ્લેખ છે કે પોલીસને રક્ષણ આપવાનું છે, ખાલી કામ બંધ કરાવવા માટેની જવાબદારી આમાં લેખિતમાં નથી.
હા, તમને
અને એને એસપી અને કલેક્ટરે જો એને લેખિતમાં આપ્યું હોય કે ભાઈ કામ ચાલુ કરવા માટેની તમને અહીંયા કને જોગવાઈ આપીએ છે, તો કામ ચાલુ કરવા માટેની આપણને પોલીસ પરવાનગી બતાવે ને કે આપણને કહે કે ભાઈ અમને આ ઓર્ડર છે એમ. આમાં સ્પષ્ટ ઉલ્લેખ છે.
અહીંયા હું ઊભો છું ને તો આપણે હું ઉતાવળ છે?
આના માટે સ્પેશિયલ કઈ એસપી ઓર્ડર કર્યો છે?
મીડિયાના
કે છે એવું સાહેબ આવીને અહીંયા કે એસપી એ ઓર્ડર કર્યો, કલેક્ટરે હુકમ કરી દીધો છે કામ કરવાનું.
તો પછી તમે શું કામ આ અનધિકૃત કામને આપણે પ્રોત્સાહન આપીએ છીએ સાહેબ?
આ કણે જો એનો હુકમ છે.
એ તો ઉતરી જ જાય ને.
આ તો દારૂ
ખાલી માત્ર પોલીસ પાવર ગ્રીડના માણસોને રક્ષણ આપી શકે અને કામ કરવાની કોઈ જવાબદારી નથી એમ.
રક્ષણ જ આપવાનું.
એને ખાલી કંપનીના ખર્ચે રક્ષણ જ આપવાનું.
હા,
આ આર્યું આર્યું આર્યું
રક્ષણ આપવા રજૂઆત થયેલી હળદર કંપનીના ખર્ચે સ્વરક્ષણ આપવાનું.
સ્વરક્ષણ આપવાની વાત છે, એમાં આમાં કામ કરાવવાની ક્યાં વાત
એમાં કામ
આ તો પરાયને કામ કરાવે.
છે? કામ બંધ. હવે
અમે લોકો એને મારવા આવી તો તમારે રક્ષણ આપવાનું, કામ ચાલુ કરવાનું રક્ષણ ક્યાં આપવાનું છે?
એવું આપ કલેક્ટર સાહેબને રજૂઆત કરજો. એ હુકમ સાહેબે કરેલો.
ના ના સાહેબ, સ્થળ ઉપર તમે આવો, કલેક્ટર નથી આવતા.
સાહેબ આગળ જાઓ એટલે એસપી ને રજૂઆત કરજો.
સ્થળ ઉપર તમે કલેક્ટર નથી આવતા, સ્થળ ઉપર તમે આવો છો.
હા, ચાલે છે વર્ષો.
કલેક્ટર ઓફિસ જિલ્લાનો વડો એ જ છે ને સાહેબ.
પણ કલેક્ટર ઓફિસ પણ વડા સવાલ નથી, તમે અહીંયા આવો છો ને, તમે એના અર્થનું
અમને તો એનો
તમે કયો તમે લેખિત.
એક મિનિટ, તમે એના લેખિત હુકમ શું છે, તમે એનું પ્રોટેક્શન આપો છો એ વાત છે.
હુકમ છે એટલે અમે તો લો એન્ડ ઓર્ડર માટે આવી શકીએ ને.
પ્રોટેક્શન ના આપો, કામ કરવા માટેનું
લલિત કાકા, હજુ હુકમ તો કલેક્ટર અમને પહોંચ્યો જ નથી.
હા, એ તો અહીંયા અમારે ખેડૂત કાગળ આવ્યો નથી હુકમ.
અને કલેક્ટરે હુકમ કર્યો જ પણ નથી કામ ચાલુ કરાવવા માટેનો એમ.
ખાલી પ્રોડક્શન નો હુકમ છે.
ખાલી પ્રોટેક્શન માટેનો જ.
તમને રક્ષણ આપવાનું છે.
અને કલેક્ટરનો હુકમ કઈ કાગળિયા કે અમને કઈક લેખિતમાં આપવું જોઈએ ને આ રીતે કામ કરવાનું વળતર એ તો કઈ દેવા નથી દેતા, દાદાગીરી કરો તમે.
યસ સાહેબ, કામ થશે એ પીએસઆઈ બોલે છે.
આમ બેઠા અડધો કલાક, વાંધો નહીં,
હા, રોકાય છે એ તો.
2 મિનિટ, 2 મિનિટ.
એની હારે ચર્ચા કરીએ ને.
પાલભાઈ, આ લોકો અમને લેખિતમાં નથી દેતા, માગી માગીને કે કંઈક તો અમને દેવું જોઈએ ને.
વાત કરાવો.
કલેક્ટરનો હુકમ થયો પણ કલેક્ટરનો હુકમ અમને મરવો તો જુઓ ને કંઈક.
અરે પણ એના કરતા મહત્વની આપણી વાત એ છે કે 50 બાય 50 મીટર બરાબર છે, એને પકડી અને એની બહાર ના જાય. બીજી વખત સાહેબ 25 મીટરની ઊંચાઈ ઉપર એને કામ કરવું હોય કંપનીએ, તો 25 મીટરની ઊંચાઈ ઉપર કામ કરવા માટે મજૂરોએ લેબરોએ એક કામ કરવા માટેની ટ્રેનિંગ લીધેલી હોય, એનું સર્ટિફિકેટ હોવું જોઈએ. એઝ એ પોલીસ, આપ તો અત્યારે ઇન્ચાર્જ અહીંયા આવ્યા છો, અહીંયા જે પોલીસ અધિકારી હતા એણે આ ચેક કર્યું છે ખરું? જેટલા લેબર છે, એઝ એ લેબર લો એનું રજિસ્ટ્રેશન નિભાવવું પડે, એ લેબર લોનું રજિસ્ટ્રેશન નિભાવે છે ખરા? એની પે સ્લીપ કપાય છે ખરી? એ લેબર જે છે એ હેલ્મેટ લઈ અને કામ કરે છે ખરા? લેબર લોના નિયમો છે સાહેબ, એનું પાલન થવું જોઈએ. અને પાલન ના કરતા હોય તો એ ગુનેગાર છે. જેમ હું લાયસન્સ વગર આવું છું ને તમે મને 400 રૂપિયાની, 500 રૂપિયાની, 1000 રૂપિયાની પાવતી પકડાવો છો ને, એવી જ રીતે એ લોકો નિયમ ભંગ કરતા હોય તો એની સામે કાયદેસર પગલાં લેવા જોઈએ ને. એ એક નિયમ થોડા તોડે છે, 18 નિયમો તોડે છે. આ પાકું બાંધકામ કહેવાય. આમ જરા ઘટો તો ભાઈ સાઈડમાં.
બતાલો.
આ સાહેબ, ઓલું, ના ના, મીડિયા નહીં, સાહેબને બતાવવું છે. એ પાકું બાંધકામ છે. પંચાયત ધારા મુજબ 2.5 મીટરથી નીચે ખોદકામ કરવું હોય, પાકું બાંધકામ કરવું હોય તો લગત સંસ્થાની મંજૂરી લેવી પડે. એ પ્રમાણે પંચાયત ધારાની જે જોગવાઈઓ છે એ મુજબ આની મંજૂરી લીધી છે? એકે નિયમોનું પાલન નથી કરતા અને
એટલે આપણને નિયમ શીખડાવે એટલે
અહીંયા અમારી ઉપર જબરજસ્તી કરવાની.
નિયમ શીખડાવે છે.
કાયદો ખેડૂત ઉપર ઠોકી દેવાનો, સમજી ગયા? એ.